એ ગોટિયા, એક્ઝામ આપીને તરત બાબુને મળવા જશે. આવડી ગયું મારે ભાઈ, આવડી ગયું? હે, અમારા ઘરના કુંભકરણ સૂતા છે. ઓ હિડિંબા, આવું કહેવા વાળા બે ત્રણ રાખીને બેઠા હોય બાબુ. ભાભી, મગજ કો તો મગજ એ અહીં ઘરે પડ્યું. હવે તો રાતોની ઊંઘ નહીં આવતી હોય ને મારા ભાઈ. આમ તમારા હગાવાલા એટલે લેતા આવજો, બરોબર? કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં, મોજે મોજમાં, રોજે રોજમાં. અને થઈ ગયા આજે તૈયાર અને આજે અમારી છે એક્ઝામ, લાસ્ટ ડે છે. આટલા દિવસ નથી બતાવી અને આટલા દિવસ vlog નતા આવતા એની માટે બી સોરી. થોડો કામ હવેથી રેગ્યુલર બેસિસ ઉપર ચાલુ કરીશ. જઈએ કોલેજ અને લઈએ ત્યાં બધાની મજા. તો થઈ ગયો છે ટાઈમ અને નીકળીએ છીએ કોલેજ માટે. અને જો હજી અમારા ઘરના કુંભકરણ સૂતા છે અને આપણે જઈએ લોક મારીને કોલેજ. તો જઈ રહ્યા છીએ કોલેજ તરફ અને બસ રસ્તામાં યતીશભાઈની રાહ જોવાની છે. તનમન ચોકડીએ જો આવી ગયા હશે તો નીકળી જવાનું, નહીં આવે તો ઊભા રહેવું પડશે એમની માટે. તો યતીશભાઈએ આપી દીધો છે દગો અને તનમનથી આગળ જઈને ઊભા રહી ગયા છે. આ રે આપણા યતીશભાઈ. એ ગોટિયા, એ ગોટુ, શું કરે મારા ગોટિયો? કેવી તૈયારી એક્ઝામની? તો ઊભા રહી ગયા છે ચા પીવા માટે મારી દ્વારકેશની. તો અમારો ગોટીયો આજે જઈ રહ્યો છે નરોડા એની બાબુને મળવા. એક્ઝામ આપીને તરત બાબુને મળવા જશે. હાય હાય હાય, સ્માઇલ તો જો દીકરા, તારી સ્માઇલ તો જો. ઓ દીકરા, શરમ આવી ગયો, શરમ આવી. તો આજે અમારી કોલેજ જેમાં હું એક્ઝામ આપવા આવ્યો છું, તો જઈએ ચલો હવે કોલેજની અંદર. આવી ગયા છે ક્લાસરૂમમાં અને અમારા ભાઈ જો બેન્ચીસો ખસેડે છે. આવડી ગયું મારા ભાઈ, આવડી ગયું? હે, નહીં આવડ્યું? આ દરેક એક્ઝામમાં આવું જ કર્યું ને ભાઈએ. આ નહીં આવડતું નહીં આવડતું કરીને ગામ આખાનું લખીને આવે છે. હાલો હરામી. હા, એ જ ને, સપ્લિમેન્ટરીઓ લે છે હરામી. નેટ ચાલુ કર. ઓય, નેટ ચાલુ કર. આવી ગયા છે કોલેજની એક્ઝામ આપીને હવે નીચે અને બસ યતીશભાઈની રાહ જોઈએ છે ક્યારે આવે અને જઈએ હવે ઘરે. હજી લવારી કરશું બહુ બધી. આવા દો. આવી ગયા છે ગોટિયા સાથે ઈડલી ખાવા. ઈડલી વાળા. એ ગોટિયા, એ ગોટિયા, આ શેહુડો આજ તો ફરતી ચાલુ કર્યું, ગઈકાલે જ ચાલુ કર્યું મેં, હે ને? ઓ હિડિંબા, શું સેમ ટુ હિડિંબા ફીમેલ હતી, હું ફેંકે છે.
મને ખબર.
હા, ચાલ ચાલ હવે. તો આવી ગયા છીએ ઘરે અને ઘરે આવ્યા છીએ, પણ હવે યસુ સાથે અમે બહાર જવાના છીએ. યસુ સાથે પૂલ ટેબલ રમવા જવું છે. તો યસુ અને એના ભાઈબંધો આવે છે, તો બધા સાથે પૂલ ટેબલ રમવા જઈશું. ચલો નીકળીએ. તો આવે છે પપ્પાનો ફોન અને એક જગ્યાએ પકોડીનો ઓર્ડર આપવાનો છે, તો ઓર્ડર આપવા જવું પડશે.
રાતે છે રિસેપ્શન, આપવા જવાનો છે ઓર્ડર. ચલો નીકળીએ. આવી ગયા છે અમારા યશુભાઈ પાસે. યશુભાઈ જોઈ રહ્યા છે, બાબુ બાબુ કરી રહ્યા છે અત્યારે. બાબુ બાબુ બાબુ.
ભાઈ, બાબુ નહીં ભાઈ, ટાઈમ પાસ કરીએ છીએ ફોનમાં, બીજું કશું. અમારે ક્યાં બાબુ હોય ભાઈ અમારે.
આવું કહેવા વાળા બે ત્રણ રાખીને બેઠા હોય બાબુ.
નથી લાગે બાબુ ભાઈ, કોઈ બાબુ ના આવે માર ભાઈ.
છો શકલથી તો 5-10 ના લાગો છો, સમજ્યા?
આ દાદી તો
ચોપ થઈ જાય, ચોપ થઈ જાય મારી.
આ દાદી ઉંમર લાગે, કોઈ ભાવ ના આલે અમને ભાઈ.
આમ તો જો બકરા દાડી રૂપ રૂપનો કટકો લાગે માર ભાઈ.
ના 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 ભાઈ, આટલું ફેંકવાનું, આટલું બી ફેંકવાની બી હવે નહીં, આટલું બધું ના ફેંકવાનું ભાઈ.
આહા આહા. આવી ગયા છે યશુભાઈ પાસેથી ઘરે અને જવાનું હતું પૂલ ટેબલ રમવા, પણ થયું એવું કે પપ્પાનો ફોન વહેલા આવી ગયો તો વહેલા જવું પડશે, તો ઘરે આવ્યો છું. થોડુંક ઘર ગંદુ છે, બધું હજી એવું ગંદુ પડ્યું છે. મમ્મી લોકો સવારથી હતા ગાંધીનગરમાં મારા માસીની સગાઈમાં, હમણાં આવશે એટલે ગાળો આપશે જ તમને. વાત જ છે, કોઈ એવો ફરક ન પડે અમને. બસ પહેલો આવે પછી નીકળીએ સીધા રિસેપ્શન માટે. તો આવી ગયા આજે જમણવારમાં રિસેપ્શનમાં.
હું બોલું, અમે આવી ગયા એટલા વહેલા, એટલા વહેલા કે લાગે સિક્યોરિટી ગાર્ડ જેવા. અમને બોલાવવામાં આવ્યા અડધો કલાક પહેલા અને તો અમે 15 મિનિટ લેટ આવ્યા. અડધો કલાક પહેલા બોલાવવામાં આવ્યા અને 15 મિનિટ લેટ આવ્યા તોય અમે અડધો કલાક વહેલા. એવા આ ગણિત જેમ મને નહીં સમજાય ને એમ તમને નહીં સમજાય. જોઈ લેજો શાંતિથી પોસ્ટ કરી. તોય જઈએ, હજી રાહ જોઈએ.
તમે તમારા હગાવાલાને બોલાવી લેજો.
શું હગાવાલા જ નહીં આવ્યા ભાઈ, તોય હજી રાહ જોઈએ કેટલી વારમાં આવે.
તમ
અમને અડધો કલાક વહેલા બોલાયા હતા તોય એ લોકો અડધો કલાક પછી આવવાના. હવે હું જે પહેલા બોલે મને નહીં ખબર, તમે સમજી લેજો પોસ્ટ કરીને. મારે જોવું પડશે હું બોલે કઈ નહીં તો vlog આવે ત્યારની વાત ક્યાં.
અમારે તો ઘરના જધે હે, ઘરના જધે હે, બહાર જવાની જરૂર જ નહીં.
ઘરના જ હતી ને કઈ ના વધે. જો અત્યારે અમારે બે અહીંયા કોઈ નહીં વધ્યું, એટલે લગભગ લગભગ કરતા 200 થી 300 ગાડી અહીંયા આવી છે, પણ તોય અમે અહીંયા ને અહીંયા ઊભા છીએ.
જો તો આવી ગયા છે, ભગવાનના દર્શન આપી દીધા છે અને અમારા ભાભીએ ભૈલાને તબડાવાનું ચાલુ કરી દીધું છે. આટલા લેટ હોય બાપુ, આટલા લેટ. હાલો અહીંયા મૂકી દો. હા હા એ જ છે, અહીંયા મૂકી દો. નીકળી રહ્યા છે ભાભી બહાર અને આવીને જોજો પેલા અમારા ભાઈને તબડાવશે જોરદાર. ભાભી મગજ કો તો મગજ એ અહીં ઘરે પડ્યું.
અરે આવ્યું ને
હવ તારું
એનું કોણી આ જો, એનું આ કોણી, એનું કોણું છે આ કોણી.
એકનું ઢીચણમાં ને એકનું કોણીમાં.
એટલે એમ કહેવા માંગે તારા નહીં એટલે અમારા નહીં એવું કહેવા માંગે.
કુવામાં નતું દવાણામનું આવ્યું એવું થયું.
આરો કુવો
કુવો તો બહુ મોટો છે. તો બસ બધા આવી ગયા છે અને હવે નીકળીએ છીએ.
જો ભાઈ, ક્યારેક હું બી આવી ગાડી કરીને લાયા હતા. વો દિન ભી ક્યા દિન ધ. આમાં
અને અમે પીઝા ચાલુ કરી દીધા છે. અમારા ભાભી ખાઉતરા ગલીથી પેલા ઢોસા લઈ આવ્યા છે.
ઢોસા, જો ચટણી, ચટણી મારી બેરી મારી મારી ચટણી કોઈને કહેતા નહીં, એક્સ્ટ્રા મીઠું નાખી દીધું.
હા પ્રેમી પંખીડા. હા, તો ખાઈ પીને થઈ ગયા છે ટેટા જેવા. અમારા ભાભીને જોઈ શકો છો. તો આવી ગયા છે રિસેપ્શનમાંથી ઘરે અને હવે જીગાભાઈ અમારા ઘેર આવે છે. જીગાભાઈ એટલે અમારા ઉર્ફે સચિનભાઈ પ્રજાપતિ આવે છે અમારા ઘેર અને કંઈક ફોટાનું લેવડ દેવડ કરવાની છે. એની પછી આવશે મૌલિકભાઈ. અમારે કાલે છે અમારા માસીના માંડવો, માસીનો માંડવો છે, એની માટે અમારે મામેરું તૈયાર કરવાનું છે અમારા દાદા સાઈડની. એટલે મામેરામાં અમે એક પૈસાની પ્લેટ કરવાના છીએ. એ કરવાનું તૈયાર આવે પછી તૈયાર કરીએ, તમને બતાવું થોડી વારમાં. તો મળીએ.
અને એલો
એ હે અભી તો રહા નહીં જાએગા, એ અભી તો રહા નહીં જાએગા. ક્યારે આવે સાત બે નહીં. ઓ હવે તો રાતોની ઊંઘ નહીં આવતી હોય ને માર ભાઈ. હે
હાલ ને ભાઈ હવે.
હલો આપી દે. આવી ગયા છે મારા મૌલિકભાઈ અને મૌલિકભાઈ અને મારી મહેનતથી બની ગયું છે
એટલે પંપ બહુ હેરાન થાવ રમો કરો. એ ભાઈ નથી ઉતારવો vlog, ડ્રાઈવ અને પેલા બંને.
અમારું આ. બોલ તમાર ભાઈ,
નથી ઉતારવો vlog, મૂકને તું.
તમ તમારા હગાવાલા એટલે લેતા આવજો બરોબર, બાકી બ્લોક તો ઉતરશે જ તે. હું કીધું હથિયાર આરે લાવજો, હવે ખાલી એક મામાને લાવશો એટલે તમારું બધું ભેગું. તો ગતા રહ્યા છે બધા જ ઘરે અને થાકી ગયા છીએ. પ્લસ કાલે માસીની માંડવો છે, માસીના લગ્નનો માંડવો છે, તો થાકી ગયા છે, તો વહેલા સૂવું પડશે, વહેલા ઉઠવું પડશે. બસ આજના બ્લોગમાં આટલું જ. મળીએ નવા vlogમાં નવી મસ્તીઓ સાથે, નવી એનર્જી સાથે. હાલ માર ભાઈ હાલ પેલા અસલી પૈસા લગાવીએ કાટલી મજા આવી છે.